જય હિન્દ મિત્રો. આપણે જેઓને છૂટી અને આપણા ગામ હોય, આપણી નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય કે રાજ્ય હોય, એની અંદર આપણે એને મત આપી વિજય બનાવી અને આપણા જે પ્રાથમિક કામો હોય છે એ કરવા માટે છૂટતા હોય છે, ત્યારે આપણી ગુજરાતની નગરપાલિકાઓની અંદર એકસો સુડતાલીસ નગરપાલિકાની અંદર એની પાસે સ્ટ્રીટ લાઇટના જે બિલ છે ને એ બિલ ભરવાના પૈસા નથી, ડ્રેનેજના કામ કરવા માટે પૈસા નથી. આ બધાની તિજોરીઓ ખાલી ખમ થઈ ગઈ છે. પરંતુ આની વચ્ચે આપણને એક વિચાર આવે કે સરકારી લેણું વધતું જાય છે, સરકારી નગરપાલિકાઓની મહાનગરપાલિકાઓની તિજોરીઓ ખાલી થતી જાય છે, એ લોકો રાજ્ય સરકાર પાસેથી લોનું લે છે, છતાં પણ જે પણ ચૂંટાયેલા નેતાઓ છે ને એની ઇન્કમ વધતી જાય છે. એ એક આપણો ગણિત અને આપણું કેલ્સી ત્યાં કામ નથી આપતું. હવે એનું શું કારણ છે એ જ જાણવું પડે એવું છે. કારણ કે જ્યારે આ લોકોને આપણે છૂટીએ ને ત્યારે ઘણો ખર્ચો કરતા હોય છે, પરંતુ ચૂંટાણા પછી એ જે પણ કામ કરે ને એ કામમાં કોઈ ગુણવત્તા નથી હોતી, બરાબર? કારણ કે હમણાં ભાજપના જ મંત્રીએ કીધું હતું ને, પૂર્વ સાંસદે, કે ત્રીસ ટકા કામ નથી થતા, સિત્તેર ટકા રૂપિયા નેતાઓ અધિકારીઓ ખાઈ જાય છે. અને આવું જ આવી જ રીતે આ લોકો આપણને વધારેમાં વધારે લેણિયાત બનાવી રહ્યા છે. કારણ કે આપણને એમ થાય કે ભાઈ નગરપાલિકાની માથે લેણું છે ને આપણે શું લેવા દેવા, પરંતુ એ ક્યાંક ને ક્યાંક કોઈ પણ રીતે આટી ઘૂંટી દે કે વેરામાં આવશે, ક્યાંક તમારા બિલમાં આવશે, આડાવડું કરીને તમારે જ ભરવાનું છે. કારણ કે આ નેતાઓ કોઈ નથી ભરવાના, નેતાઓએ તો આપણી હાટું જન્મ લીધો છે, એને આપણે જ મોટા કરવાના છે, બરાબર? કારણ કે એના ખર્ચા આપણે કરવાના, એના બાળકોને આપણે વિદેશમાં ભણાવવાના, એ ફીના પૈસા આપણે જ ભરવાના છે. એટલા માટે આવા છૂટાયેલાઓ નરાધમો જે નાકા નાલાયકો છૂટાઈ જાય ને ત્યારે આવી પરિસ્થિતિ આવે. ને આજે પચીસથી વધુ નગરપાલિકા એવી છે કે જેની અંદર સો કરોડ ઉપરનું દેવું છે. વિરમગામ, વિસનગર, કલોલ, આવી પચીસ નગરપાલિકાઓ છે જેનું લેણું સો કરોડની ઉપર છે. વિચાર કરો તમે, અહીંયા ચૂંટાયેલા લોકો શું કરતા હશે? એટલા માટે આની અંદર સજ્જન લોકો જ્યાં સુધી નહીં એન્ટ્રી કરે ને રાજકારણમાં, ત્યાં સુધી આવા લેભાગુ તત્વો આપણને હર હંમેશા લૂંટતા રહેશે, લોકોના પૈસાનો વ્યર્થ કર્યા કરશે અને એ પૈસા પોતાની તિજોરીઓ ભર્યા કરશે, જેથી કરીને નાનો માણસ હંમેશા મજૂરી કરતો જ રહે. એટલા માટે જ્યારે પણ ચૂંટણી આવે ને ત્યારે તમે મત દેતી પહેલાં નાત જાત જ્ઞાતિ આ બધું સાઈડમાં મૂકી અને જે પણ ઉમેદવાર આવે એ ઉમેદવાર તમારા માટે શું કાર્ય કરી શકશે, ભૂતકાળ જાણી લેજો, એ ભૂતકાળમાં એણે શું શું કરેલું હતું. કારણ કે નક્કર જો કોઈ દાગી, કોઈ બળાત્કારી, કોઈ બ્રેક ફોડ કે કોઈ બુટલેગરો આવા માફિયાઓને તમે જીતાડશો ને તો પછી તમે એની સામે અવાજ પણ નહીં ઉઠાવી શકો અને તમારા જ પૈસાથી એ લોકો મોજ કરશે અને તમને દેણદાર બનાવશે. એટલા માટે હર હંમેશા મત આપતા પહેલાં સો વખત વિચારજો.